રામ રામ સીતારામ બધાને, આરકે મોઢવાડિયા બ્લોગમાં બધાનું સ્વાગત છે. આજે તમારા બધાના સપોર્ટથી આપણે વન કે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા. આવો નવો સપોર્ટ કરતા રહેજો યુટ્યુબમાં. અને જો કોઈ નવા હોય મિત્રો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આપણા નવા વિડીયો તમને મળતા રહે. અને ક્યાંથી તમે વિડીયો જોવો હોય તો કોમેન્ટ કરી દેજો. માંડવી ભરી લીધી ટોલીમાં, હવે અમારે માંડવી ફોલાવા જવાનું છે. એમ માંડવી ફોલાવવા મારી તો બવાઈ ગઈ, અડધી બાકી રહી ગઈ, ભાઈની છે રાજીની. જઈએ અમે માંડવી ફોલાવવા. અડવાણા ને હોટાણા ને વસી હે મેલ જી બાવીસ. આજે સવારમાં વરસાદ સારો થઈ ગયો એટલે બધાએ વાવણી ચાલુ કરી દીધી. ભૂમિયા દરમિયાન તો ઓછો છે હજી વરસાદ, આપણે વધારે છે. અત્યારે પાછા આવે લાગે વરસાદ આવશે. ભૂમિયાદરમાં ચામુંડમાનું મંદિર ઉગી આપણે મેલી. એક ચાલુ છે ફોલવાની, થોડીક વાર પછી આપણો વારો છે. મારા ભાઈબંધ ફોલવાનું ચાલુ છે. હે ભાઈબંધ, વરસાદના પાણીની વાવણી ચાલુ છે. કાકો આવે ગવારી ખરાના જે વાવરાવા. બાપુ ડ્રાઇવિંગ કરે. ભરત ને રાજુ બી ભરવા ગયા. સવારે વરસાદ આવ્યો હતો ને અત્યારે પાછી આપણે વાવણી ચાલુ કરી દીધી. અટાણે આપણા ખેતરમાં વાવવા દઈએ, સવારે કાકાના ખેતરમાં વાવવા જવાનું છે. વાવવાનું ચાલુ છે માંડવી. મેં આવે એવું થઈ ગયું અટાણે તા સાંજના સાત વાગે ગયા. અઢી એક વીઘા જેવું વાવી દીધું, અઢી ત્રણ વીઘા જેટલું. ઓલી બાજુ તો મસ્ત લીલકાઈ ગઈ માંડવી. સાંજના આઠ વાગે ગયા. થોડુંક રહ્યું વાવવાનું એવું, થોડુંક ઓલી કરો વીસમાં રહેગું. નાઇટમાં ચાલુ છે વાવવાનું.